નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનો પ્રારંભ આજથી નવલખી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યો છે. એકવીસથી ઓગણત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે આ મહોત્સવ. માંજલપુર વ્રજધામ સંકુલ ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. કથાની સાથે બિઝનેસ એક્સપો અને સમિટ પણ યોજવામાં આવશે. Vadodara ના નવલખી મેદાન ખાતે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. આ મહોત્સવ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પંદર વર્ષ અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલના પચીસ વર્ષની ઉજવણીના અંતર્ગત યોજવામાં આવી રહ્યો છે. મહોત્સવના પ્રારંભે માંજલપુર વ્રજધામ સંકુલ ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે નવલખી મેદાન સુધી પહોંચી હતી. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થયેલા હજારો વૈષ્ણવોએ આ શોભાયાત્રામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. બેન્ડવાજા અને ધાર્મિક ભક્તિભાવના વાતાવરણ વચ્ચે આ યાત્રા ભવ્ય બની રહી હતી. Vadodara ના શ્રદ્ધાળુઓએ એક જ સ્થળે તીર્થ દર્શન સાથે વ્રજ દર્શનનો અલભ્ય લાભ મળશે. આ ઉપરાંત આ તીર્થના પવિત્ર જળ પણ લાવવામાં આવશે, જેમાં ગંગા, યમુના, નર્મદા સહિતના ભારતના ઓગણત્રીસ પવિત્ર નદીઓનું તથા ચોસઠ કુંડ તીર્થજળ Vadodara માં લાવવામાં આવશે. સમગ્ર મહોત્સવ દરમિયાન દરરોજ એક લાખથી વધુ શ્રદ્ધાળુઓ માટે નિઃશુલ્ક સાત્વિક ભોજન સેવા આપવામાં આવશે. શહેર તથા બહાર ગામના જરૂરિયાતમંદ નાગરિકોને પંદર હજાર ઊનના કંબલોનું નિઃશુલ્ક વિતરણ પણ કરવામાં આવશે. દરરોજ Gujarat અને દેશના વિવિધ શહેરો તથા ગામોમાંથી સોથી વધુ બસો દ્વારા શ્રદ્ધાળુઓ Vadodara આવશે. આ ઉપરાંત હજારો શ્રદ્ધાળુઓ પોતાની વ્યક્તિગત વ્યવસ્થા દ્વારા Vadodara શહેરના મહેમાન બનશે. તેઓ સંપૂર્ણ નવ દિવસ સુધી મહોત્સવમાં તમામ કાર્યક્રમો, કથા, યજ્ઞ અને દર્શનનો લાભ લેશે. ત્રણસો પચાસથી વધુ સ્ટોલ્સ સાથે ભવ્ય બિઝનેસ એક્સપો યોજાશે. વિશ્વભરના વીવાયઓ ડોનર મેમ્બર્સ માટે બિઝનેસ સમિટ પણ થશે, તો વીવાયઓ ઇન્ટરનેશનલ લીડર્સ કોન્ક્લેવ પણ યોજવામાં આવશે. આ મહોત્સવ દરમિયાન દેશ વિદેશના સંતો, મહંતો, વૈષ્ણવાચાર્યો, પીઠાધીશ્વરો અને રાજકીય, સામાજિક તથા જાહેર જીવનના અનેક પ્રતિષ્ઠિત આગેવાનોની મંગલ ઉપસ્થિતિ રહેશે.
શ્રી સુનિલ દંડનીકર, છાયાબેન રાજેશભાઈ સંઘવી, રમેશભાઈ અને સુનીતાબેન પારેખ, ગંધર્વ મુંબઈ, શાંતિભાઈ ગૌદાવીબેન સોમાની પરિવાર, ડોક્ટર મિતેશભાઈ શાહ, પ્રેયશભાઈ અને મેનકાબેન શાહ, જે કે શર્માજી, અશેષભાઈ નીતિનભાઈ ઠક્કર, કૌશિકભાઈ અને રચનાબેન શાહ, ડોક્ટર સજુભાઈ અને શ્રેયાબેન શાહ, કશ્યપભાઈ શાહ પરિવાર Vadodara અને દીપકભાઈ પંચાલ શોભાયાત્રા મનોરથી અને દીપકભાઈ પંચાલ મહોત્સવ સેવાર્થી અને બીવાયો ભારત ટ્રસ્ટી. મહોત્સવ મુખ્ય કમિટી હેડ શ્રી ઠાકોરજી મનોરથ કમિટી હેડ શર્મિષ્ઠાબેન વકીલ, હરીશભાઈ દલાલ પ્રથમ એક્ઝિક્યુટિવ ટ્રસ્ટી, કિરણભાઈ શાહ ગૌરી સાડી, કિરણભાઈ શાહ, વ્રતધામ ટ્રસ્ટી અને દાબા બેઠક ટ્રસ્ટી. મહોત્સવ ભોજન પ્રસાદ મુખ્ય કમિટી હેડ નયનાબેન ગાંધી, નયનભાઈ ગાંધી, વ્રતધામ ટ્રસ્ટી, વ્રતધામ બેન્ક્વેટ હોલ અને વ્રજ પેલેસ.
આજે Vadodara ના આંગણે નવલખી મેદાન ખાતે હિન્દુ વૈષ્ણવ સંમેલનનું આયોજન ભવ્યાતિ ભવ્ય તરીકે થયું છે. હજારોની સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો એકત્રિત થયા છે. ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક સૌ ભક્તજનો આજથી શરૂ થયેલી ભાગવત કથાનું રસપાન કરવાના છે. પરમ પૂજ્ય શ્રદ્ધેય વ્રજરાજ બાબાજીના મુખેથી આપણને ભાગવત કથાનું રસપાન થવાનું છે.
એક બિના
સૌ ભાવિક ભક્તોને આ સુંદર મજાના આયોજનમાં સામેલ થવા માટે સૌને હું શુભકામનાઓ પાઠવું છું અને આવા સુંદર મજાના કાર્યક્રમના આયોજન બદલ વ્રજરાજ બાબાજીને અને સૌ એમના ભક્તોને હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું.
વિવાયો સંસ્થા દ્વારા પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદયના સાનિધ્યમાં આજે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું આયોજન આ એકવીસ તારીખથી ઓગણત્રીસ તારીખ નવલખી ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. વૈષ્ણવથી પણ આગળ વધીને ગ્લોબલ હિન્દુનો વિચાર કરીને આ Vadodara ની અંદર ખૂબ મોટું સંમેલન, જેની અંદર Vadodara ની અંદર હજારોની સંખ્યામાં વૈષ્ણવો ભેગા થયા હોય આવો કદાચ આ પહેલો પ્રસંગ છે. અને એમાં પણ હિન્દુત્વનો વિચાર કરીને હિન્દવ સહોદરા સર્વે ન હિન્દુ પતિતો જ ભવેત, મમ દીક્ષા હિન્દુ રક્ષા મમ મંત્ર સમાનતા, આ ભાવ સાથે બધા જ જ્ઞાતિ જાતિ બધા જ સંપ્રદાય જે કૃષ્ણને માને છે એ વૈષ્ણવ છે. તમામ હિન્દુ જે કૃષ્ણને માને છે વૈષ્ણવ છે. અને વૈષ્ણવથી પણ આગળ વધીને તમામ હિન્દુઓ માટેનો મેસેજ એક સાથે દેશ પ્રથમ, રાષ્ટ્ર પ્રથમ, હિન્દુ પ્રથમ અને આપણી સંસ્કૃતિ પ્રથમ, આ ભાવ સાથે આ સંમેલનનું, આ પ્રેરણા મહોત્સવનું આયોજન કર્યું છે. માટે હું ખરેખર વિવાયો સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વૈષ્ણવતાથી પણ વધીને હિન્દુત્વનો વિચાર કરવો એ જ આ સંમેલનનો, આ મહોત્સવનો, પ્રેરણા મહોત્સવનો મુખ્ય અંગ છે. એની સાથે કેટલાય આયામો જોડીને, ગ્લોબલ એક્સપો પણ જોડીને તમામ લોકો અહીં આવે, એની સાથે જોડાય, કથાનું પણ એક બાજુ રસપાન થાય અને એની સાથે અલગ અલગ દુનિયાની વસ્તુઓ પણ જોવા મળે. આ દિશાની અંદરનું આ સંમેલન અભિનંદનને પાત્ર છે.
ગ્લોબલ હિન્દુ પ્રેરણા મહોત્સવનું આયોજન.
કલાકાર.
આપ જોઈ રહ્યા છો કે આજની શરૂઆત છપ્પન ભોગથી, વ્રજધામથી, સાથે શોભાયાત્રા સાથે આપ સભાખંડની જ્યારે આ કથા મંડપની જોઈ રહ્યા છો કે આજે ત્રીસથી પાંત્રીસ હજાર મેદનીની અંદર આટલું પબ્લિક છે અને લોકો વૈષ્ણવો બધા પધાર્યા છે. ખૂબ જ બરોડાના પ્રજાજનોનો અમે આભાર માનીએ છીએ કે આટલું સુંદર અમને સાથ સહકાર સાથે આટલી સરસ વ્યવસ્થા, અને આપ જોઈ રહ્યા છો પબ્લિકનો કેટલું બધું અમારી સાથે લાયઝન છે કે એ લોકોને ખૂબ જ શાંતિથી વ્યવસ્થા કરી શકીએ છીએ. અને આવો નવો ઉત્સવ નવે નવ દિવસ ઉજવાશે. આવા મંગલમય પ્રસંગે બરોડાના દરેક લોકોને અમે નમ્ર વિનંતી કે આપ પધારો, આપ અમને અને આવા સુંદર પ્રસંગે આપ બધા સાથે મળીને ઉજવીએ.